ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ખુદ પતિએ જ પત્નીનું અપહરણ કરતા ધાનેરા પોલીસે પત્નીને પિયર પક્ષને સોંપી પતિની અટકાયત કરી. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાજોડા ગામના ડાયાભાઈ પટેલની દીકરીના લગ્ન રવિયા કોટડા ગામે મહાદેવભાઈ પટેલ સાથે થયા હતા. બંને પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ થતા પત્ની જિજ્ઞાબેન પટેલ પિયર રિસાઈને ગયા હતા. પતિ પત્ની બંને એકબીજા પર આક્ષેપ કરતા હતા. મામલો સામાજિક બનતા સમાજના આગેવાનો સોગંદ ખાઈને સત્ય સામે લાવવાની કોશિશ કરી. સોગંદ વિધિ માટે વાલેર ધામ પર પહોંચ્યા, પણ કંઈક ગડબડ થતા મામલામાં કંઈ મેળ ન પડતા આખરે પિયર પક્ષના લોકો દીકરીને પરત નીકળ્યા હતા. પાછળથી સાસરી પક્ષના લોકો અને પતિએ પીછો કરી રસ્તામાં રોકી પિયર પક્ષના લોકો સાથે મારકૂટ કરી પત્નીનું અપહરણ કરી ભાગી છૂટ્યા. પરિણામે જિજ્ઞાના પરિવારે સાત લોકો વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ધાનેરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તત્કાલ અપહરણ કરેલ જિજ્ઞાને છોડાવી પતિની અટકાયત કરી. જો કે અન્ય છ આરોપીની અટકાયતમાં પોલીસ સક્રિય બની છે. સમગ્ર મામલે ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈએ તાબડતોડ પગલાં લેતા ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત અને અપહરણ કરાયેલ જિજ્ઞાને પિયર પક્ષમાં સોંપી દેવામાં સફળ ધાનેરા પોલીસ સફળ થઈ હતી.
છે તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતાં જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત એના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપી અત્યારે જેલના હવાલે છે.
એ પત્નીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું સર?
વાલેર મુકામેથી.
મંદિર.
એના પિતાના ઘરે.
તમારું નામ શું ભાઈ?
મહેન્દ્રભાઈ.
કાલે રાત્રે.